છે માછીમારો અને સ્થાનિક નાગરિકોને શંકાસ્પદ પ્રવૃત્તિઓની જાણ કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે રાજકોટ રેન્જમાં મહત્વપૂર્ણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્થળોએ પણ સુરક્ષા વ્યવસ્થા વધારવામાં આવી છે ઓપરેશન સિંધુર અંતર્ગત ભારતીય નૌકાદળે દરિયાઈ સુરક્ષાને વધુ મજબૂત બનાવવા માટે વિવિધ પગલાં લીધા છે આમાં પીટીઆઈ પોસીડોન વિમાન દ્વારા દરિયાઈ મોનિટરિંગ બ્રહ્મોસ ક્રૂઝ તૈનાતી અને સબમરીન્સ દ્વારા દરિયા પેટ્રોલિંગનો સમાવેશ થાય છે આ પગલાઓ ભારતના દરિયા વિસ્તારોમાં શાંતિ અને સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે લેવામાં આવ્યા છે કેન્દ્ર સરકાર દ્વારા દરિયાઈ સુરક્ષા નીતિ હેઠળ દયાકાઠાના વિસ્તારોમાં સુરક્ષા વ્યવસ્થાઓને વધુ મજબૂત બનાવવામાં આવી રહી છે આમાં માછીમારોને આધારિત આ ઓડકપત્રો આપવાનું ફિશિંગ હાર્બરોમાં સુરક્ષા વ્યવસ્થા સુનિશ્ચિત કરવાનું અને દરિયાઈ પોલીસ સ્ટેશનોમાં તાલીમ આપવાનો સમાવેશ થાય છે આ પગલાનો ઉદ્દેશ્ય દરિયાઈ સુરક્ષાને વધુ મજબૂત બનાવવાનો છે પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો